વિડીયોની અંદર તમે જે અશોક લેલેન્ડની ગાડી જોઈ રહ્યા છો, ડમ્પર 2518, અશોક લેલેન્ડ 2518 વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે ઈશ્વરભાઈને. વિડીયોની અંદર હું તમને આ ડમ્પર ગાડીની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અશોક લેલેન્ડનું 2518 આ ડમ્પર ગાડી વેચવાની છે. સૌપ્રથમ હું તમને મોડલની વાત કરું તો 2016ના મોડલની આ ગાડી છે. કમ્પ્લેટ અત્યારે આખી રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આખું ડમ્પર રનિંગ કન્ડિશનમાં ક્લીન ચોખ્ખું જોવા મળશે અને વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે અને ટેક્સ પણ ચાલુ જોવા મળશે. ડમ્પર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ઈશ્વરભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ગાડી લેવા કે જોવા જાવ તો ઈશ્વરભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ ગાડી 2016ના મોડેલની અને ટાયર 30થી 35% જેવા ટાયર પણ જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 16,50,000 કિંમત રાખવામાં આવી છે અને ફૂલ જવાબદારી, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે સાયલા અને ધાંધલપુર ગામે જોવા મળશે. ઈશ્વરભાઈની ગાડી લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઈશ્વરભાઈના આમ 99795 વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.